કે રાજ્યના કૃષિ મંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરે છે કાવતરું કરે છે આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે કમોસમી વરસાદ થયો આ કમોસમી વરસાદને લઈ અનેક રજૂઆતો પછી સરકારે માત્ર એક કપાસ પાક માટે જ રાહત પેકેજ જાહેર કર્યું છે આ રાહત પેકેજ જાહેર કર્યું એનો પરિપત્ર સરકારે કર્યો છે આ પરિપત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે સરકારની વેબસાઈટ ઉપર જઈ અને ખેડૂતોએ 14 તારીખથી 28 જુલાઈ સુધીમાં આ ઓનલાઈન કરવાનું છે જે 6 જિલ્લાઓ માં આ રાહત પેકેજ મંજૂર થયું છે આ 6 જિલ્લામાંથી કોઈ પણ એક ગામમાં પણ આ પોર્ટલ આજની તારીખમાં ખુલતું નથી આજે 24 જુલાઈ થઈ છે 4 દિવસ બાકી વેધ્યા છે ત્યારે સવાલ એ છે કે સરકારે ચૌદ તારીખે જો જાહેરાત કરી હોય ચૌદ તારીખ થી ચાલુ થવાની તો એકાદ કલાક આગળ પાછળ હોય પણ આજે ચોવીસ તારીખ એટલે દિવસ વીતવા છતાં પોર્ટલ નથી ચાલતું બહુ સ્પષ્ટ છે સરકારને બદનામ કરવા માટે આ કૃષિ મંત્રી અને રાજ્યના ખેતી નિયામક ષડયંત્ર કરે છે એ સાબિત થાય છે નંબર બે જે ખેડૂતોની ખેત પેદાશો જેમાં કપાસ એ સૌથી મજબૂત પાક છે જો કપાસ પાક તેત્રીસ કરતા વધારે નુકસાન થયું છે તેત્રીસ ટકા થી વધારે નુકસાન છે અમે રાહત પેકેજ આપીએ છીએ તો બાકીના પાકોને કેમ રાહત પેકેજ આપવામાં નથી આવતું બીજું જે જે ગ્રામ સેવકો સાથે વાત થઈ છે એનું કેવું એવું છે કે જે ખેડૂતો મગફળીનું રજીસ્ટ્રેશન કરાવેલું હશે ટેકાના ભાવમાં એને કપાસના આ રાહત પેકેજનો લાભ મળશે નહીં ત્યારે મારે રાજ્યના કૃષિ મંત્રી અને ખેતી નિયામક પૂછવું છે કે પચાસ વીઘાનો નો ખેડૂત હોય અને પચીસ વીઘામાં મગફળી પચીસ વીઘામાં કપાસ વાવ્યો હોય તો એને જે કપાસ નુકસાન થયું છે સરકારે જાહેર કર્યું છે તો એ લાભ મળવાને પાત્ર કેમ નથી એટલે તમામ બાબતોને જોતા બહુ સ્પષ્ટ થાય છે કે સરકારની દાનત ખોરી છે ખોરા ટોપરા જેવી છે કૃષિ મંત્રી નિયામક સરકારને બદનામ કરવા માંગે છે એના વિરુદ્ધનું ષડયંત્ર કરે છે આ રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે ફેસબુક પર પોસ્ટ કરનાર સામાન્ય માણસ પોતાની ભરાશ કાઢે છે એ ષડયંત્રકારી નથી ખરેખર ષડયંત્રકારી તમારા કૃષિ મંત્રી છે તમારા ખેતી નિયામક છે એમને જેલમાં મોકલવામાં આવે